ઠાકોર સમાજની રેલીમાં તોડફોડ કરનારાનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન. ત્રીસ તારીખે થયેલ જીવલેણ હુમલા બાદ ઠાકોર સમાજની રેલી નીકળેલ, જેમાં પાછળથી અસામાજિક તત્વો દ્વારા બજારોમાં તોડફોડને લઈ સિત્તેરથી એંસી લોકો વિરુદ્ધ ભાભર પોલીસે ફરિયાદ નોંધી હતી. પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરી છ જેટલા તોફાની તત્વોની સ્થળ પર લાવી રિકન્સ્ટ્રક્શન કરાયું અને જ્યાં જ્યાં નુકસાન પહોંચાડ્યું ત્યાં ત્યાં સ્થળ પર લાવવામાં આવ્યા. ભાભર હાઈવે પર મારામારી, જીવલેણ હુમલો થયો, જેના પ્રત્યાઘાત ઠાકોર સમાજમાં પડતા બીજા દિવસે ઠાકોર સમાજના યુવાનો ભાભર ખાતે ઉતરી પડ્યા. તોફાની તત્વો છ જણાને પોલીસ દ્વારા જે જગ્યાએ તોડફોડ કરી ત્યાં લઈ જવામાં આવ્યા. પાણીપુરીની લારી, કેરી જ્યુસની લારી અને દુકાનોના શટરોને લાકડીઓ તથા શેરડીના સાંઠા મારી હાથ લારીઓને નુકસાન પહોંચાડેલ. પોલીસ દ્વારા છ જણાને ત્યાં સ્થળ ઉપર લઈ જવામાં આવ્યા, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. એવા ગોપાલ પુજારા, Sabandh Bharat news, Bhabhar, Banaskantha.